નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો મારી યુટ્યુબ ચેનલ GUJARAT ROJGAR SAMACHAR ઉપર. જે દોસ્તો ન આવ્યા હોય તે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. આજે આપણે આ વિડીયોમાં જિલ્લા આરોગ્ય સોસાયટી આણંદ દ્વારા નેશનલ હેલ્થ મિશન અંતર્ગત વિવિધ જગ્યા પર ભરતીની જાહેરાત કરવામાં આવેલી છે, તેના વિશે જાણીશું. સર્વપ્રથમ જગ્યાની વાત કરીએ તો પહેલું છે જિલ્લા એકાઉન્ટન્ટ એક જગ્યા પર, ન્યુટ્રિશન આસિસ્ટન્ટ nhm એક જગ્યા પર, ન્યુટ્રિશન આસિસ્ટન્ટ ગતિશીલ બે જગ્યા પર, એકાઉન્ટન્ટ કમ કોમ્પ્યુટર ઓપરેટર નવ જગ્યા પર, સ્ટાફ નર્સ આરસીએચ ઓગણીસ જગ્યા પર, સ્ટાફ નર્સ સીએમટીસી nhm એક જગ્યા પર, આરબીએસકે મેડિકલ ઓફિસર ફિમેલ અગિયાર જગ્યા પર, આરબીએસકે મેડિકલ ઓફિસર પુરુષ નવ જગ્યા પર, આરબીએસકે ફિમેલ હેલ્થ વર્કર સાત જગ્યા પર, આરબીએસકે ફાર્માસિસ્ટ ઓગણીસ જગ્યા પર, લેબ ટેકનિશિયન એક જગ્યા પર, આયુષ તબીબ છ જગ્યા પર, સ્ટાફ નર્સ એમપી એનસીડી બે જગ્યા પર, ઓડિયોલોજિસ્ટ એક જગ્યા પર અને ઓડિયોમેટ્રિક આસિસ્ટન્ટ એક જગ્યા પર ભરતીની જાહેરાત કરવામાં આવેલી છે. હવે તમામ પોસ્ટ માટેની આપણે એજ્યુકેશન ક્વોલિફિકેશન અને એજ લિમિટ જોઈશું. સૌપ્રથમ આવશે ડિસ્ટ્રિક્ટ અકાઉન્ટન્ટ એક જગ્યા પર, જેની એજ્યુકેશન ક્વોલિફિકેશન ઉમેદવાર બીકોમ અથવા તો એમકોમ કરેલું હોવું જોઈએ, સાથે કોમ્પ્યુટરનો જાણકાર હોવો જોઈએ, ખાસ કરીને એમએસ ઓફિસનો, સાથે ગુજરાતી અને ઇંગ્લિશનો ટાઈપિંગ કરતા આવડવું જોઈએ. એક્સપિરિયન્સની વાત કરીએ તો મિનિમમ ત્રણથી પાંચ વર્ષનો એક્સપિરિયન્સ હોવો જોઈએ એનજીઓમાં વર્ક કરતા, જેની સેલરી વીસ હજાર પર મંથ છે, જેની age limit maximum sixty years એટલે કે સાઠ વર્ષની રાખવામાં આવેલી છે. બીજું છે એકાઉન્ટન્ટ કમ કોમ્પ્યુટર ઓપરેટર નવ જગ્યા પર. ઉમેદવારે બીકોમ અથવા એમકોમ કરેલું હોવું જોઈએ, સાથે કોમ્પ્યુટરનો જાણકાર હોવો જોઈએ, ખાસ કરીને એમએસ ઓફિસનો, અને ગુજરાતી અને ઇંગ્લિશમાં ટાઈપિંગ કરતા આવડવું જોઈએ. એક્સપિરિયન્સની વાત કરીએ તો મિનિમમ ત્રણથી પાંચ વર્ષનો એનજીઓનો એક્સપિરિયન્સ હોવો જોઈએ, જેની સેલરી વીસ હજાર પર મંથ છે અને age limit maximum sixty years એટલે સાઠ વર્ષની રાખવામાં આવેલી છે. ત્રીજું છે ન્યુટ્રિશન આસિસ્ટન્ટ એક જગ્યા ઉપર, જેમાં ઉમેદવારે એમએસસી ફૂડ ન્યુટ્રિશન અથવા તો બીએસસી ફૂડ ન્યુટ્રિશન કરેલું હોવું જોઈએ અથવા M A in home science nutrition, B A in home science nutrition કરેલું હોવું જોઈએ.
એમએસસી અને બીએસસી ફૂડ ન્યુટ્રિશન કરેલાને પહેલાં પ્રાધાન્ય આપવામાં આવશે. જેમાં એનજીઓમાં જેને વર્ક કરેલું હશે તેને પહેલાં પ્રિફર કરવામાં આવશે. જેની માસિક સેલરી સોળ હજાર પર મંથ છે અને age limit maximum sixty years એટલે સાઠ વર્ષની રાખવામાં આવેલી છે. હવે આવે છે ન્યુટ્રિશન આસિસ્ટન્ટ ગતિશીલ બે જગ્યા માટે, જેમાં સેમ જ છે, એમએસસી અથવા તો બીએસસી ફૂડ ન્યુટ્રિશન અથવા તો B A M A in home science nutrition કરેલું હોવું જોઈએ. જો તમે એમએસસી બીએસસી ફૂડ ન્યુટ્રિશન કરેલું છે તો પહેલાં પ્રિફર કરવામાં આવશે. જેની મંથલી સેલરી તેર હજાર પર મંથ છે અને age limit maximum sixty years એટલે સાઠ વર્ષ રાખવામાં આવેલી છે. હવે આવે છે સ્ટાફ નર્સ આરસીએચ ઓગણીસ જગ્યા માટે, જેમાં ઉમેદવારે બીએસસી નર્સિંગ અથવા તો જીએનએમ કરેલું હોવું જોઈએ, સાથે ગુજરાત નર્સિંગ કાઉન્સિલમાં રજિસ્ટ્રેશન થયેલું હોવું જોઈએ, સાથે કોમ્પ્યુટરનું જ્ઞાન ધરાવતો હોવો જોઈએ. જેની સેલરી વીસ હજાર પર મંથ છે અને age limit maximum sixty years. હવે આવે છે સ્ટાફ નર્સ સીએમટીસી NHM એક જગ્યા માટે, જેમાં કેન્ડિડેટ બીએસસી નર્સિંગ અથવા તો જીએનએમ કરેલું હોવું જોઈએ, સાથે ગુજરાત નર્સિંગ કાઉન્સિલરમાં રજિસ્ટ્રેશન થયેલું હોવું જોઈએ, સાથે કોમ્પ્યુટરનું જ્ઞાન ધરાવતો હોવો જોઈએ. જેની મંથલી સેલરી વીસ હજાર પર મંથ છે અને એજ લિમિટ સાઠ વર્ષ રાખવામાં આવેલી છે. ત્યારબાદ આરબીએસકે મેડિકલ ઓફિસર ફિમેલ અગિયાર જગ્યા માટે, જેમાં કેન્ડિડેટે બીએએમએસ, બીએસએએમ કાં તો બીએચએમએસ કરેલું હોવું જોઈએ. જેની સેલરી એકત્રીસ હજાર પર મંથ છે અને age limit maximum sixty years. હવે આવે છે મેડિકલ ઓફિસર મેલ નવ જગ્યા માટે, જેમાં કેન્ડિડેટે બીએએમએસ, બીએસએએમ કાં તો બીએચએમએસ કરેલું હોવું જોઈએ, સાથે હોમિયોપેથી અથવા તો આયુર્વેદિક કાઉન્સિલર ઓફ ગુજરાતમાં રજિસ્ટ્રેશન થયેલું હોવું જોઈએ. જેની મંથલી સેલરી એકત્રીસ હજાર પર મંથ છે અને age limit maximum sixty years. R B S K F S W એટલે કે ફિમેલ હેલ્થ વર્કર સાત જગ્યા માટે, જેમાં કેન્ડિડેટે health worker basic training course કરેલો હોવો જોઈએ, સાથે ગુજરાત નર્સિંગ કાઉન્સિલરમાં રજિસ્ટ્રેશન થયેલું હોવું જોઈએ. Only female candidate should be consider for the F S W post, એટલે ફક્ત મહિલાઓ માટે છે આ પોસ્ટ. જેની સેલેરી પંદર હજાર પર મંથ છે અને age limit maximum sixty years એટલે કે સાઠ વર્ષની રાખવામાં આવેલી છે.
હવે ફાર્માસિસ્ટ ઓગણીસ જગ્યા માટે, જેમાં ઉમેદવારે ફાર્મસીની ડિગ્રી મેળવેલી હોવી જોઈએ અથવા તો ડિપ્લોમા ઇન ફાર્મસી કરેલું હોવું જોઈએ, સાથે ગુજરાત ફાર્મસી કાઉન્સિલરમાં રજિસ્ટ્રેશન થયેલું હોવું જોઈએ, સાથે ઉમેદવારને કોમ્પ્યુટરનું જ્ઞાન ધરાવતો હોવો જોઈએ. જેની મંથલી સેલેરી સોળ હજાર પર મંથ છે, જેની age limit maximum sixty years. Lab technician એક જગ્યા પર, જેમાં ઉમેદવારે બીએસસી વિથ કેમેસ્ટ્રી અથવા તો એમએસસી વિથ ઓર્ગેનિક કેમેસ્ટ્રી કરેલું હોવું જોઈએ, સાથે એમએલટીનો કોર્સ કરેલો હોવો જોઈએ. પ્રેક્ટિકલ એક્સપિરિયન્સ ઓફ લેબોરેટરી વર્કને પ્રથમ પ્રાધાન્ય આપવામાં આવશે, જેની મંથલી સેલરી વીસ હજાર પર મંથ છે અને age limit maximum sixty years. AYUSH medical officer છ જગ્યામાં, જેમાં ઉમેદવારે બેચલર ઓફ આયુર્વેદ બીએમએસ અથવા તો બીએસએમ કરેલું હોવું જોઈએ અથવા બીએચએમએસ કરેલું હોવું જોઈએ, સાથે ગુજરાત કાઉન્સિલરમાં રજિસ્ટ્રેશન થયેલું હોવું જોઈએ, જેની મંથલી સેલેરી એકત્રીસ હજાર પર મંથ છે, જેની age limit maximum sixty years. હવે આવે છે સ્ટાફ નર્સ એનપી એનસીડી બે જગ્યા માટે, જેમાં ઉમેદવારે બીએસસી નર્સિંગ અથવા તો જીએનએમ કરેલું હોવું જોઈએ, સાથે બે યર્સનો એક્સપિરિયન્સ હોવો જોઈએ, જેની મંથલી સેલરી વીસ હજાર પર મંથ છે અને age limit maximum sixty years. Audiologist એક જગ્યા પર, જેમાં ઉમેદવારે Bachelor in Audiologist and Speech Language Pathology અથવા તો B S C Speech and Hearing from R C I recognise યુનિવર્સિટીમાં કરેલું હોવું જોઈએ, જેની સેલેરી ઓગણીસ હજાર પર મંથ છે અને age limit maximum sixty years. અને ઓડિયોમેટ્રિક આસિસ્ટન્ટ એક જગ્યા પર, જેમાં ઉમેદવારે one year diploma in hearing languages and speech એટલે કે ડીએચએલએસ કરેલું હોવું જોઈએ, જેની મંથલી સેલરી પંદર હજાર પર મંથ છે અને age limit maximum sixty years. ઉપરની તમામ પોસ્ટ માટે અરજી કરનાર ઉમેદવારો તારીખ એક નવ બે હજાર ચોવીસથી સાત નવ બે હજાર ચોવીસ સુધી આરોગ્ય સાથીની website Arogya Sathi dot Gujarat dot G O V dot in પર અરજી કરવાની રહેશે, જેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. હવે કઈ કઈ નકલો તમારે અપલોડ કરવાની છે તે જોઈ લઈએ. શૈક્ષણિક લાયકાતના પ્રમાણપત્રો, અનુભવના પ્રમાણપત્રો, ઉંમરના પુરાવા માટે શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, જેવા તમામ અસલ પ્રમાણપત્રો તથા પાસપોર્ટ સાઇઝનો ફોટો અને સાઇન તમારે અપલોડ કરવાની રહેશે. જ્યારે તમે ફોર્મ ભરો ત્યારે આ રેડી રાખવાનું. હવે ઓનલાઈન ફોર્મ ભરવા અંગેની કેટલીક અગત્યની સૂચનાઓ છે એ જોઈ લઈએ. પહેલું છે, ઉમેદવારે ફક્ત આરોગ્ય સાથીની website Arogya Sathi dot Gujarat dot G O V dot in પર અરજી કરવાની રહેશે. આરપીએડી, સ્પીડ પોસ્ટ, કુરિયર કે સાદી ટપાલ દ્વારા કરેલી અરજીઓ અમાન્ય રહેશે. બીજું છે, સ્વચ્છ અને ઓરિજિનલ ડોક્યુમેન્ટની ફોટોકોપી અપલોડ કરવાની રહેશે. ત્રીજું, અધૂરી વિગતોવાળી અરજીઓ અમાન્ય ગણવામાં આવશે. ચોથું, ઉમેદવારે એક જગ્યા માટે એક કરતાં વધુ અરજી કરી શકશે નહીં, એટલે ફક્ત એક જ જગ્યા પર તમે અરજી કરી શકશો. પાંચમું, ઉમેદવારની વયમર્યાદા અરજી કરવાની છેલ્લી તારીખથી ગણવામાં આવશે. છઠ્ઠું, જે જગ્યા માટે કોમ્પ્યુટરની કામગીરી હશે તે જગ્યા પર કોમ્પ્યુટર પ્રેક્ટિકલ એક્ઝામ લેવામાં આવશે. સાતમું, ઉપરની તમામ જગ્યા માટે પત્રવ્યવહાર માટે ઈમેલ દ્વારા જ કરવામાં આવશે, એટલે જે ઈમેલ આઈડી તમારી ચાલુ હશે તે જ તમારે ફોર્મ ભરતી વખતે નાખવાની રહેશે. આઠમું, ઉપરની તમામ જગ્યાઓ અગિયાર માસના કરાર આધારિત છે, જેને જરૂરિયાત પ્રમાણે વધારો કે ઘટાડો કરી શકશે. નવમું, નિમણૂકને લગતા અથવા તો જગ્યામાં વધારો કે ઘટાડો કરવાનો આખરી નિર્ણય Mission Director Shri District Health Society આણંદનો રહેશે. દસમું, ભરતી માટેનો આખરી નિર્ણય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી આણંદનો રહેશે. આ ભરતી માટેની ઓફિશિયલ નોટિફિકેશન અને એપ્લાય ઓનલાઈન કરવાની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. હવે એપ્લાય કઈ રીતે કરવું તેની માહિતી મેળવી લઈએ. સૌપ્રથમ તમારે વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી એપ્લાય કરવાની લિંક પર ક્લિક કરવાનું છે, એટલે આ રીતે વેબસાઇટ ઓપન થશે. ત્યારબાદ તમારે એપ્લાય પર ક્લિક કરવાનું છે. એપ્લાય પર ક્લિક કરશો એટલે આ રીતે વેબ પેજ ઓપન થશે. ત્યારબાદ નીચે સ્ક્રોલ કરીને તમારે I agree પર ક્લિક કરવાનું રહેશે. I agree પર ક્લિક કરશો એટલે રજિસ્ટ્રેશન નંબર અને પાસવર્ડ નાખીને તમારે લોગિન કરી લેવાનું છે. જો તમે આ વેબસાઇટ પર રજિસ્ટ્રેશન ના કરેલું હોય તો નીચે એક ઓપ્શન આપેલો છે not registered, તેની પર તમારે ક્લિક કરવાનું રહેશે. Not registered પર ક્લિક કરશો એટલે આ રીતે વેબ પેજ તમારું ઓપન થશે, જેમાં તમારે personal detail, communication detail, ફોટોગ્રાફ અને સિગ્નેચર અપલોડ કરવાનો છે. સૌપ્રથમ તમારે પર્સનલ ડિટેલમાં નામ, ફાધર નેમ એન્ડ સરનેમ લખવાનું છે. ત્યારબાદ date of birth, category, gender, nationality અને ડિસેબિલિટી લખવાની રહેશે. ત્યારબાદ કોમ્યુનિકેશન ડિટેલમાં તમારું પ્રેઝન્ટ એડ્રેસ અને પરમનન્ટ એડ્રેસ લખવાનું છે. પિનકોડ, મોબાઈલ નંબર અને ખાસ કરીને ઈમેલ આઈડી જે તમારી ચાલતી હોય તે જ લખવાની રહેશે. એટલે પત્ર વ્યવહાર માટે તમારે કંઈ પણ ઇન્ટરવ્યૂ માટે કે કશું પણ હશે તો તમને ઈમેલ દ્વારા જાણ કરવામાં આવશે. ત્યારબાદ તમારો ફોટોગ્રાફ અને સિગ્નેચર અપલોડ કરીને ટિક માર્ક કરવાનું છે. ત્યારબાદ સેવ પર ક્લિક કરશો એટલે તમારા મોબાઈલ નંબર અને ઈમેલ પર રજિસ્ટ્રેશન નંબર અને પાસવર્ડ આવી જશે. ત્યારબાદ તમારે ફરીથી મેઇન વેબસાઇટ પર આવી જવાનું છે, જેમાં તમારે રજિસ્ટ્રેશન નંબર અને પાસવર્ડ કર નાખીને લોગિન કરી લેવાનું છે. ત્યારબાદ તમારી એજ્યુકેશન ડિટેલ અને તમારા જરૂરી પ્રમાણપત્રો અપલોડ કરીને સબમિટ કરી દેવાનું રહેશે. આ વિડીયોને લગતી તમારે કંઈ પણ ક્વેરી હોય તો તમે મને કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. ધન્યવાદ.